વાત અમદાવાદની કરીએ. અમદાવાદ મહાનગરપાલિકાના પાપનો પર્દાફાશ થયો છે. અમદાવાદમાં બાર વાગ્યાથી વાતાવરણ પલટાયું અને બાર વાગ્યાથી વરસાદી માહોલ સર્જાયો છે. બપોરના વરસાદે સાંજ સુધી એએમસીની પોલ ખોલી નાખી છે. સાંજ થતા થતા તો ઠેર ઠેર જળ ભરાવ થઈ ગયો છે. વરસાદ રોકાયાના કલાકો બાદ પણ.
વરસાદના પગલે અનેક જગ્યાએ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા હતા, ત્યારે અમદાવાદના ખોરજથી વૈષ્ણવદેવી જવાના રોડ ઉપર પણ પાણી ભરાવાના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે ખોરજથી વૈષ્ણવદેવી તરફ જતા સર્વિસ રોડ ઉપર જે છે ત્યાંથી નાળું એક પસાર થાય છે ખોરજથી ચાંદખેડા તરફ જવા માટેનું, ત્યાં પાણી ભરાઈ જતા હાલ આ રસ્તો જે છે તે વાહન વ્યવહાર માટે બંધ થઈ ચૂક્યો છે. વાહન ચાલકો ના છૂટકે રોંગ સાઈડથી આ રોડ પર આવવા માટે મજબૂર બન્યા છે. તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ જે છે તે આ રોડ ઉપર જોવા મળી રહ્યા છે. કોઈ પણ તંત્ર દ્વારા અહીંયા આગળ ટ્રાફિક નિયમન માટેની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, પરંતુ સ્થાનિકો દ્વારા હાલ ટ્રાફિકને નિયંત્રણ માટેના પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. સર્વિસ રોડ બંધ થવાને લઈને જે વાહન ચાલકો આ રસ્તેથી જઈ રહ્યા હતા તેમને પરત વાળવામાં આવી રહ્યા છે. તો સાથે જ અનેક વાહનો જે છે તે સામેના છેડાથી રોંગ સાઈડ ફરીથી સર્વિસ રોડ ઉપર આવી રહ્યા છે. જે પ્રકારે પાણી ભરાઈ ચૂક્યું છે, આખે આખી ગાડી ડૂબી જાય તે પ્રકારનું પાણી જે છે તે આ જગ્યાએ ભરાઈ જતા હાલ વાહન ચાલકો માટેનો આ સર્વિસ રોડ જે છે તે બંધ થતા અનેક
શહેરની અંદર ધીમી ધારે ચારથી સાડા ચાર કલાક વરસેલા વરસાદે પ્રશાસનની પોલ ખોલી નાખી. દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અમદાવાદનો વિકસતો જતો વિસ્તાર એટલે સાઉથ બોપલ વિસ્તાર. સાઉથ બોપલની અંદર અનેક રોડની હાલત જે પ્રમાણે આપ દ્રશ્ય જુઓ છો એ મુજબ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળશે, જેના કારણે પસાર થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો જ પડી રહ્યો છે. અસંખ્ય વાહનો બગડ્યા છે, જેના કારણે વાહન ચાલકો વાહનો રોડના કિનારે મૂકી અને આગળ વધી ગયા છે. આ રોડ છે યુજીવીસીએલની કચેરી આવેલી છે, ત્યાંથી ક્લબો સેવન તરફ જતો આ માર્ગ આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો. બીજી તરફના દ્રશ્યો પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી યુવરાજ લીલા. તો આપ જુઓ છો એ તરફ બંને બાજુ રોડ પાણીની અંદર ગરકાવ થયો છે. પરિસ્થિતિનું નિર્માણ પહેલી વખત નથી થયું. દર વર્ષે જ્યારે જ્યારે મેઘરાજા અમદાવાદીઓ ઉપર હેત વરસાવે છે ત્યારે મેઘરાજાનું આ હેત પ્રશાસનના પાપે અમદાવાદીઓ માટે માથાનો દુખાવો થઈ જાય છે. કારણ એ છે કે વર્ષોથી આ સાઉથ બોપલ વિસ્તાર વિકસતા વિસ્તારની અંદર આવતો જાય છે, પરંતુ અહીંયા પાણીના ઝડપી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી.
ગટરનું ઢાંકણું પણ અહીંયા આપને બતાવવાનો પ્રયાસ કરીશું. એ પણ સ્થાનિકો દ્વારા અહીંયા ખોલવામાં આવ્યું છે, જેની કેપેસિટી એટલી નથી કે આ પાણી ઝડપથી ગટરની અંદર જઈ શકે, જેના કારણે કલાકો બાદ પણ પાણી રોડ ઉપર જોવા મળી રહ્યા છે. અસંખ્ય વાહનોને નુકસાન થયું છે અને વાહન ચાલકો એ પોતાના વાહન અહીંયા રોડ ઉપર મૂકી અને આગળ વધવાનો વારો આવ્યો છે. તો આ આ વર્ષની કહાની નથી, દર વર્ષે આ વિસ્તારની અંદર જ્યારે જ્યારે વરસાદ વરસે છે ત્યારે લોકો મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે ઓડા હોય, એએમસી હોય કે પછી રૂરલ પ્રશાસન હોય, એ પ્રશાસન લોકોને સુવિધા આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.